પાલેજ પોલીસે ઓપરેશન મ્યુલ હંટ હેઠળ સાત રાજ્યોના સાયબર ફ્રોડમાં અડતાલીસ પોઈન્ટ ચોપન લાખ મેળવનાર સાસરોદના ત્રણ આરોપીઓને ઝડપી લીધા. સરકારના ઓપરેશન મ્યુલ હંટ હેઠળ પાલેજ પોલીસ સમન્વય પોર્ટલ ઉપર સાયબર ક્રાઇમ માટે ઉપયોગ થયેલા બેંક એકાઉન્ટ ડેટાનું એનાલિસિસ કરી રહી હતી. પાલેજમાં ખુલેલા મ્યુલ એકાઉન્ટની માહિતી એકત્ર કરાઈ હતી. મ્યુલ એકાઉન્ટ હોલ્ડર સાસરોદના હિફઝલ મોહમ્મદ પોલાની પૂછપરછ હાથ ધરાઈ હતી, જેમાં તેને ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોઈ મોબાઈલ ઉપર સંપર્ક કર્યો હતો, જેમાં સામેની વ્યક્તિએ તેને સાયબર ફ્રોડના નાણાં તેના અકાઉન્ટમાં જમા કરાવવા ઉપર પ્રત્યેક ટ્રાન્ઝેક્શન ઉપર દસ હજાર કમિશનની લાલચ આપી હતી. જે સાયબર ફ્રોડના નાણાં બે વખત મળી આઠ પોઈન્ટ નવ્વાણું લાખ તેના અકાઉન્ટમાં આવતા તેને અંકલેશ્વરના આરકે એન્ટરપ્રાઇઝમાં આગળ મોકલી આપ્યા હતા. આ સાયબર ફ્રોડના નાણાંની હેરફેરમાં તેને પોતાની પત્ની નોસીના બાનુ મિયા અહમદ શેખને પણ સામેલ કરી તેના અકાઉન્ટમાં પાંચ ટ્રાન્ઝેક્શન દ્વારા ફ્રોડના અઢાર પોઈન્ટ એસી લાખ આવ્યા હતા. હિફઝલે તેના મિત્ર સાસરોદના અયાન ઐબુલ ખાન પઠાણને પણ સામેલ કરતા તેને પાલેજ અને ભરૂચમાં બે અકાઉન્ટ ખોલાવ્યા હતા, જેમાં સાયબર ફ્રોડના દસ ટ્રાન્ઝેક્શન થકી વીસ પોઈન્ટ પંચોતેર લાખ જમા થયા હતા. આ સાયબર ફ્રોડની ફરિયાદો ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તેલંગાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનની હતી, જેમાં કુલ આ ત્રણ આરોપીના મ્યુલ અકાઉન્ટમાં અડતાલીસ પોઈન્ટ ચોપન લાખ જમા કરાવાયા હતા.